ગાઈસ, તો સવાર સવારમાં ગરમા ગરમ રોટલી અને ગરમા ગરમ ચાય. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ બધું જો નાસ્તો રેડી છે ભાઈ, ગરમા ગરમ કકડિયા લાગે છે ભાઈ. પિનલ, જય યોગેશ્વર.
બોલો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ભાઈ જો હેતાંશ ને પિનલ નાસ્તો કરવા માટે બેસી જાય છે. મમ્મી આ બાજુ બનાવે છે ગરમા ગરમ રોટલી. આ દાદા જય યોગેશ્વર. જય યોગેશ્વર. આ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તાર બાપાને રામ કહીને બોલાવતા, રામ ટીકો લક્ષ્મણ, ટીકોડ અમારા ભરત છો, આ ભરત ટીકોડા અમારા શત્રુઘ્ન છો, ટીકોડ ઓલો લવ છો, ટીકોડ કુશ છો.
હા હા બરાબર. હા હા બરાબર. હા હા
તો હેતા ને તો બધાને હેત આપે એવો.
સાચી વાત. Hey guys, good morning, welcome back to my channel from Crackers. ભાઈ આજે છે ને ક્રાકસમાં લાસ્ટ ડે છે. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ ક્રાકસથી કર્યું છે, પણ એન્ડિંગ સુરતમાં કરશું આપણે. બા અને દાદા જો અહીં નાસ્તો કરીને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને આ બાજુ જોવો ભાઈ, ચાદરો ને બધું હુકવવા મૂકી દીધું છે, ધોઈને પાગરણ બધું. પપ્પા અહીંયા જો કાંઈક ઝાડવા વાવ્યા ભાઈ, આ એલોવેરા ને બધું અત્યારે છે ને હવે મસ્ત બધું વાવી દીધું છે. જો કે પપ્પા અને મમ્મી તો છે ને એ રોકાવાના છે, એ હજી ત્રણ ચાર દિવસ રોકાશે પછી આવશે. હું, ચિંતન અને પિનલ હેતાંશ અમે ચાર જણા અત્યારે surat માટે રવાના થઈએ છીએ. ગઈશ તો ફૂલ ડેકી કરી દીધી, બધો સામાન ગોઠવી દીધો. તો ચાલો હવે છે ને નીકળીએ. ચાલો ગાઈસ, તો છે ને બાને ને એને મળી લઈએ. બા હાલો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. અખંડ ભગવાન.
હાલો દાદા, જય સ્વામિનારાયણ. જય યોગેશ્વર. પપ્પા જય યોગેશ્વર. હા, હવે વડીલોના આશીર્વાદ હોય કઈ નો વાંધો આવે. તોય ધીમે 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 હું ધીમે જ હાંકું, એસી ઉપર ન જવા દો.
ધીમે આંખે વાર ભલે લે કલાક બે કલાક નો ફેર પડે, ફેર ન પડે.
ત્યાં ક્યાં આપણે કઈ કામ.
હા, કામ હોય તો શું થઈ ગયું?
હા હાલો, મોડું થાય છે. સારું, આવજો બા.
આવજો.
આવજો, જય સ્વામિનારાયણ.
તો કેને નાખ્યું?
આવજો આવજો આવજો, ટાટા.
હે, કેમેરો નાખ્યો?
ચાલો ગાઈસ, તો હવે છે ને નીકળીએ. બા છે ને થોડાક ભાવુક થઈ ગયા હતા, પણ છે ને બા ને છોકરા છે ને surat વહી જાય ને સહેજ જઈ ન ગમે.
પપ્પા, પપ્પા, એક વાત કહું? પપ્પા, પપ્પા,
હા ભાઈ, હા ભાઈ,
એટલે કે મોટા દીકરાને એકને મૂકીને આવ્યો.
આ લાઈટ છે, આ લાઈટ છે, ઈ પાવર બેંકમાં મૂકું ને તો નથી થતું.
હા હા હા
આ વાયરમાં જ તે પાવર બેંકમાં તો નથી થતું, ગાડીમાં થાય છે.
હા, એવું થાય છે તો
એને છે ને આપણે ગમે કંઈક વાત કરતા હોય ને ત્યારે વચ્ચે મમ્મી મમ્મી પપ્પા પપ્પા બહુ ક્લેશ.
પણ એને થોડી ખબર હોય વિડીયો ચાલુ છે કે નહીં.
ખબર જ હોય બધી, લખણ પડી ગયા છે એવા.
ભલે ને બિચારો વાતો કરતો હોય, એને એની એનો પ્રશ્ન હોય ને પ્રશ્નનો જવાબ.
જો આ ખોજાની દુકાન, આપણા ગામના ખોજાની દુકાન.
ભાઈ આ ખોજાની દુકાન છેલ્લી વેલી જોઈ લેવી ભાઈ, છે ને બધા સબસ્ક્રાઈબર ભાઈ છે જો. ચાલો હું તમને છે ને ક્રાકશની બજાર બતાવી દઉં. જો ભાઈ ક્રાકશનું અમારું બોર્ડિયું જો ભાઈ, ક્રાકશથી જે જે હોય એ કોમેન્ટ કરી દેજો, બરાબર? આ આપણું ક્રાકશ, આપણું આ જૂનું બસ સ્ટેશન. જો ભાઈ, આપણું આ બસ સ્ટેશન ને બધી બજારો, પાદર. ચાલો તો હવે છે ને ગાડી હાંકીએ અને નીકળીએ surat તરફ. જોઈએ ક્યાં હોલ્ટ કરીએ છીએ.
એ કયા રહ્યો?
ઊંટ છે જો ગઈ, ઊંટ કેટલા ઊંટ છે જો.
એ ઓલા પણ એક છે, ઓલા પણ
ઊંટ ધણ ભાઈ, કેટલું ગાયનું ધણ, બકરીનું ધણ, ઘેટાનું ધણ, ભેંસોનું, કોને ખબર.
ઊંટું કામ અહીંયા રાખતા હશે? ઊંટ કામ આવતા?
ત્રણ ચાર ઊંટ સામે જોવા મળ્યા.
જો એક અંદર ગયો.
હા, કાલે આપણને ઊંટ જોવા.
આયા એક એક ગયો, એક
અંદર જ્યાં, આમાં ઊંટ અંદર જ્યાં, જો આમાં એક ઊંટ આમાં અંદર ગયો.
હમ.
બીજો ખબર નહીં, બીજો ક્યાં ગયો.
જો ભાઈ, આવું છે ને મસ્ત મજાનું વાતાવરણ મૂકીને અત્યારે છે ને ધુમાડા વાળા વાતાવરણમાં જવાનું છે ભાઈ. હવે કોઈ એમ નહીં કોમેન્ટ કરતા હોય તો ત્યાં રોકાઈ જવાય ને એમ ભાઈ, ત્યાં બધું પાયથરું છે, કોણ સંભાળે છે? ઓ ભાઈ, જોરદાર પવન આવે છે ભાઈ, કાનમાં ઘરી જાય છે પવન.
ગાલ પસોલા થઈ જાય,
ગાલ પસોડા ન થાય ભાઈ.
બહુ દુખ્યો કાનમાં.
જો વાતાવરણ એકડો.
વાદળા થયા છે કા? હું કીધું ખબર?
શું કીધું?
મેં ગયો ને મહેમાન ગયા જાય છે હવે કે.
આ લે લે, સાચી વાત છે. મહેમાન ભાઈ આપણે છે ને મહેમાન હતા, મહેમાન હતા
મહેમાન જ કહેવાય ને આપણે. દસ દી પર રોકાવું હોય મહેમાન કહેવાય ને, આમ ધામા નાખવા હોય તો આપણું ખુદ આપણે કહેવાય, હા લોકલ કહેવાય એમ.
આપણું કહેવાય. સાચી વાત.
આપણે આમ ત્યાંના સિટીના માણસો.
દસ દિવસ ભાઈ મહેમાન ગતિ કરવા ગયા હતા.
બાર દિવસ, દસ બાર દિવસ થઈ ગયા.
પાંચ બાર દિવસ થઈ ગયા, બાર દિવસની મહેમાન ગતિ ભાઈ. દેહમાં તો ગાઈઝ અખંડ મોજ કરી, પણ હવે surat જઈને પણ અખંડ મોજ કરતા રહેજો. અમારે છે ને સ્થળ માયને નથી રાખતું, અમને અમારો પરિવાર આખો સાથે હોય ને એ માયને રાખે છે.
એ અમારે મોજે મોજ.
અમારો પરિવાર ગમે ત્યાં હોય, ગામડે હોય, surat હોય, વિદેશ હોય, વિદેશ તો ગયા નથી, એટલે ગમે ત્યાં હોય અખંડ મોજ હોય ભાઈ, અમારો પરિવાર સાથે હોવો જોઈએ.
હમ
એટલે છે ને આનથી પણ ડબલ મોજ એ surat કરવાની છે, એવું નથી ભાઈ, બરાબર ને?
હમ યસ.
સરસ. જો આ છે ને દેહની ભાઈ આજ મજા છે. જો બધા આ રીતના, હા,
પેલા અમે છે ને દેશમાં આવતા ને જયદીપ, ત્યારે છે ને મારા સકડા બેતા, મને બહુ ગમતું સકડા બેહવું.
છકડામાં બેતા ભાઈ
સકડા
જીમી કેટલી મસ્ત પહેરી છે એણે જીમી, બહુ મસ્ત જીમી પહેરી.
મજા આવે. જીમી જીમી
પ્રસંગમાં જતા હશે ક્યાંક.
આ બધા હાલીને જાય છે આ મંદિરે. જો કેટલા બધા ગયા.
મને એમ છે એ બધા મંદિરે હાથ પર બાગ પર હાલીને જતા હોય.
હા, માતાજીના દર્શને જાતા હોય.
હા, લાપસી બાપસી હોય.
થાકી નહીં જતા હોય.
જો નહીં માનતા હોય, માનતા હોય
અચ્છા,
થાકી જાય એટલે એવું થોડું.
ને એટલે ઠાકે નહીં. ગાઈસ તો ગારિયાધાર આવી ગયું ભાઈ, સંત શ્રી સીતારામ બાપુ. ચાલો ભાઈ એન્ટ્રી લઈએ ગારિયાધારમાં. પરવડી ગામ આવી ગયું ભાઈ. પરવડીમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. પરવડીથી જે જે હોય કોમેન્ટ કરી દેજો ભાઈ.
પરવડીમાં ખેની બહુ ઓછી.
ખેની ભાઈ, પરવડીના ખેની ભાઈ,
આપણે અહીંયા શોપિંગ કરવા આવે ને તો ઘણા એમ કે પરવડીના તે ખેની ઝાઝા ભાગે ખેની જ છે પરવડીમાં.
મોટો પરિવાર છે.
હા,
સરસ ભાઈ. જો આ છે પરવડીનો ચોક.
બહુ ઓવર જવર પરવડી પણ સિટી હોય એવું લાગે છે.
પરવડી આપણે હાવ નજીક થઈ નહીં?
નજીક જ ગારિયાધાર પછી.
તો આપણે ગારિયાધારથી તરત પરવડી જાય એવું નજીક જ થયું આપણે.
હમ સીધું નજીક. યસ, બાપા સીતારામ ચોક.
આપણે આમથી આવતા કે આમથી આવતા?
સરસ. ગાઈસ તો સોનગઢ પાલીતાણા રોડ ઉપર આવી ગયા છીએ. ગાઈસ તો સોનગઢ આવી ગયું. ગાઈસ તો ફાઇનલી સિહોર આવી ગયું.
જીરો જીરો ઝીરો.
આપણે સિહોરથી એક સબસ્ક્રાઈબર હેતાન શાટોલી ડીશ ને ચમચી ને એવું મોકલ્યું હતું, ખબર?
હા ભાઈ, ઝીરો ઝીરો. હા, એ સિહોર ના હતા.
હા, એ સિહોરથી મોકલ્યું. સિહોરથી ન જતો ને ચિંતનભાઈ?
ઓકે ભાઈ, તો
યાદ નથી રહ્યું.
ડીશ, ગ્લાસ, ચમચી ને એવું બધું એને મોકલ્યું હતું.
સિહોર ગામમાં ભાઈ તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ.
આ ઘોડો ઘોડો ઘોડો
બે ઘોડા હે, બગી છે, બગી છે.
બગી.
ગાઈસ તો રાજપરા આવી ગયું છે ભાઈ.
ખોડિયારના રાજપરા છે.
હા, ખોડિયાર મંદિર રાજપરા છે ને,
ઈ છે.
હા એ જ ગામ છે. ગાઈસ તો બપોરનો હોલ્ટ ભાઈ, જો મસ્ત દાલ બાટી, ચાલો ગરમા ગરમ ભીંડીની સબ્જી અને રોટલો ભાઈ બાજરીનો ગરમા ગરમ ભાઈ. તો ચાલો હવે છે ને જમી લઈએ. ગાઈસ તો મસ્ત મજાની દાલ બાટી ખાઈ લીધી ભાઈ, અને છે ને ગड्ढे की સવારી નિકલ ચુકી है भाई आगे की रास्ते के लिए, डेस्टिनेशन के लिए.
હાલ બાટે નથી.
અભી હમ આ ચુકે હે ભાઈ નારી ચોકડી પે ભાઈ. નારી ચોકડી સાથે છે ને ભાઈ ઘણાનો નાતો ભાઈ, ઘણાની યાદો જોડાયેલી હશે ભાઈ. જો આ મહારાણા પ્રતાપ ઓવર બ્રિજ ભાઈ, નારી ચોકડી એ તો ચિંતન બધાને આવવું જ પડે હો, ગમે એ હોય ભાઈ આવવું જ
ગમે એ તમે ગામડે આવો એટલે આવો.
હું કાંઈ બસમાં આવ્યા હતા ને જયદીપ, હું કાંઈ બસમાં આવ્યા ને તે જો અહીંયા પાવભાજી ખાધી હતી.
પડે. પણ ભાવનગર જિલ્લાના હોય ને એને વધારે આવવું પડે. હા હા, અચ્છા એવું છે.
હા, તે હું હતો.
બસ વાળા અહીંયા ઊભી રાખે ભાઈ, આ બસ વાળા છે ને અહીંયા ઊભી રાખે છે.
આ એક ઓલ્ડ છે.
જો આ બધા છે ને બસની વાટે જ ઊભા છે. જો આ બધાને surat, અમદાવાદ, વડોદરા, મુંબઈ જવું હશે ભાઈ. હવે બધા પોત પોતાના વતનેથી ભાઈ છે ને ભાઈ શું કહેવાય કર્મભૂમિ માટે જવા નીકળી ગયા છે. તો ચાલો હવે નેક્સ્ટ કન્ટિન્યુ કરીએ અને હાઈવે પર પહોંચી ગયા છે અને હવે ફોન મૂકી દઈએ ને ડ્રાઇવિંગ ચાલુ કરીએ ભાઈ, ફટાફટ surat પહોંચીએ. ચાલો તો ગાઈઝ ફાઇનલી હવે છે ને હાઈવે ઉપર આપણે ચડી જઈએ.
એવું કઈ કરવાનું બધા જમવા ભેગા કરે બોલાવે.
જો હવે હાઈવે ઉપર ચડી જાય, હવે ઠેઠ surat સુધી છે ને ભાઈ આવો હાઈવે છે. અને surat પહોંચીને છે ને ભાઈ આપણે એક પરિવાર ગ્રુપને મળવાનો છે ભાઈ. પરિવાર ગ્રુપને છે ને જમવાનું રાખ્યું છે, તો બધા જ લોકો ભેગા થવાના છે. એટલે ડાયરેક્ટ અમે છે ને ત્યાં જ જવાના છીએ. જો વહેલા પહોંચી જઈશું તો ઘરે જઈશું, નહીંતર ડાયરેક્ટ જમવા માટે જ જઈશું. બરાબર છે? તો બધા ભેગા થાય છે, જમવાનું છે,
આપણે ચા પાણી ઘર ખૂટતા નથી.
ખૂટતા નથી ભાઈ. હજી surat જઈને ડાયરેક્ટ ઘરે જવાનું થતું જ નથી ભાઈ.
surat જઈને તે બોલો હજી
જો આવું બધું છે એટલે છે ને, હા હવે મેરેજ ચાલુ થઈ જાય એટલે સાંજે જમવાનું બંધ ભાઈ.
હવે લગન એક ધારા ચાલુ.
કોઈ દિવસ સાંજે બનાવવાનું, ડેઈલી જમણવાર હોય, ડેઈલી એટલે ડેઈલી ભાઈ છે ને. એટલે આમાં ડાયટિંગ ને જીમ, ચિંતન તો એમ કહે છે જીમ ચાલુ કરવું છે surat જઈને.
આ વર્ષે તો હવે
કરવું જોઈન્ટ થવું છે. એમાં મેં જોતો કાલે એક રીલ્સ મોકલી જીમની, આપણા વિસ્તારમાં નવું ખુલ્યું,
નહીં મેં નથી જોઈ, નવું ખોલ.
ઇન્સ્ટા મોકલી. હા
મોર્નિંગમાં જવાય, જાવ
હા, એટલે વિરોધ એમ એનો.
મોર્નિંગમાં નહીં, મોર્નિંગમાં ન જવાય, <laughs>
સાંજે આપણે હોવાનું હોય ને
સાંજે નો ચિંતનભાઈ મેળ આવે.
હોવાનું નહીં બ્રે.
આપણે સાંજે ક્યાંક ને ક્યાંક જવું હોય પાંચ છ વાગે તમારે થોડું સેટિંગ આવે.
સાંજે ભાઈ હા કંઈક ને કંઈક ભાઈ.
તમે
બપોર વચ્ચેનો
હવે તો
સવારમાં તમે આઠ થી દસ ના સમયમાં વહી જાઓ ને
આપણે છે ને સવારે જવાય ભાઈ દસ વાગે,
હવે તો ઠાકોરજીના લગન. હા <laughs> નહીં, નો મજા આવે.
એટલે બધું રેડી.
ના ના, બે બગાડું થાય.
તો તમારે હાવ બે બગાડું થાય. તમે દસ વાગ્યા નાયા વગરના ને એમ જાઓ.
એટલે સાંજે છ વાગે બેસ્ટ. પણ હવે છે ને અવારનવાર કંઈક લગ્ન પ્રસંગ કે કંઈક જમણવાર કે.
મમ્મી, આવું તમારે આને
મહિનામાં કેટલી દસ દિવસ તો માંડ ભરો, વીસ દીની રજા હોય તમારે. જયદીપનો એક્સપિરિયન્સ છે.
હા ભાઈ, સાચી વાત છે. મહિનામાં દહ દી તો માણ જીમ જવાતું હોય છે.
ખાલી ખોટા પૈસા ભરીને નાખી દે.
સવારે ઉઠાય નહીં અને સાંજે કંઈક ને કંઈક ઊભું હોય એટલે ભાઈ.
જિંદગીમાં પહેલું વખત મારે જીમ જોઈન થાય.
કહીશ તો જુઓ, બધી રિટર્ન બસ આવે છે સુરતથી, અમદાવાદથી. તમે લાઈન જુઓ ખાલી. અત્યારે છે ને બધાને એના વતન જવું છે એટલે છે ને ડબલ ફેરા કરે ભાઈ. એક દિવસમાં ચોવીસ કલાકમાં ડબલ ફેરા. બધી બસ, એટલી બધી બસ તો વહી ગઈ, મેં વિડીયોમાં નથી બતાવી તમને. કહીશ તો અત્યારે રસ્તામાં છે ને જો હાઈવે છે અને લાકડું રસ્તામાં પડ્યું છે, તો એક્સિડન્ટ ન થાય ને એના માટે આપણે છે ને લાકડું અહીં લઈ લઈએ. ચાલો ફટાફટ પહેલા તો. ગાઈસ, તમે પણ હાઈવે ઉપર ક્યારેય પણ હો, રસ્તામાં ક્યારેય પણ નીકળતા હો ને આ ટાઈપની વસ્તુ મળે ને તો ફટાફટ સાઈડ કરી દેજો, કેમ કે કેટલા લોકો અમુક સ્પીડમાં આવતા હોય એને ખ્યાલ ન હોય તો એની ગાડી સ્લીપ થઈ જતી હોય, એને ન થવાનું થતું હોય, એક્સિડન્ટ મોટું થઈ જતું હોય, બરાબર? એટલે ક્યારે પણ આવી રીતનું હોય ને તો ગાડી ઘડીક સાઈડમાં રાખીને આવી વસ્તુ આપણે સાઈડમાં મૂકી દેવી જોઈએ. ચાલો ગાઈસ, તો હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. ખમણ, કઢી અને ચાય સાથે વણેલા ગાંઠિયા. ગાઈસ, તો હવે પાણીપુરી ખાવાની છે. જો કેટલું ટ્રાફિક છે. ગાઈસ, તો ફાઇનલી આઠ થી દસ કલાકના ડ્રાઇવિંગ પછી ભાઈ જો અત્યારે છે ને surat અમે ફાઇનલી પહોંચી ગયા છે. તો સુરતમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ભાઈ.
હાર્દિક હાર્દિક છે, એક હજાર વાર હાર્દિક,
ઓ બાપરે, પંદરસો વાર હાર્દિક,
પંદરસો
બે હજાર વાર.
બે હજાર વાર હાર્દિક, ઓ બાપરે, દસ ખરવો વાર હાર્દિક.
ખરવા ખરવા દસ
ઓ ભાઈ સાહેબ, જો ભાઈ સુરતમાં છે ને ભાઈ એટલું રૂડું surat છે અમારું ભાઈ. સુરતમાં ફાઇનલ ખરવો સુધી આવી ગયો. કરોડો નથી બોલતો, ખરવો બોલે છે ભાઈ. બોલો લ્યો, હા એને પેલા નથી એવો ખરવાના આંકડા બોલે છે.
આને એટલા આંકડા આવડી જાય, પેલા નથી આવ્યો.
તો ફાઇનલી ગાઈસ surat પહોંચી ગયા છે. શુભ યાત્રા, બરાબર?
હમ સેફ જર્ની.
ફાઇનલી સેફ જર્ની ભાઈ, પહોંચી ગયા છે એવી, બરાબર? હવે હાલ ઘરે નહીં જઈએ, પણ આપણે પ્રવીણ કાકા ત્યાં જઈશું. પરિવાર ગ્રુપ ત્યાં ભેગું થયું છે, ત્યાં જમવાનું છે, નવા વર્ષનું બધા ભેગા થયા છે, બરાબર? તો ચાલો બધાને મળીએ ત્યાં અને ત્યાં જમવાનું છે, જમીને પછી ત્યાંથી ઘરે નીકળીશું.
નીકળશું.
ગાઈસ, તો આ ડેલામાં જવાનું છે હવે.
દેહમાં ડેલા બહુ રેકડા ને એટલે ડેલા.
ડેલા ડેલા ભાઈ થઈ ગયું છે ભાઈ. ડેલા નથી ભાઈ, ઘર છે હવે. છે ને નાના નાના દરવાજા થઈ ગયા છે. પેલા જે મોટા મોટા હતા ને એની જગ્યાએ નાના નાના દરવાજા ને જો એટલી એટલી જગ્યા થઈ ગઈ છે. એન્ટ્રી બહુ નાની થઈ ગઈ છે. દેહમાં બહુ મોટી મોટી એન્ટ્રી હતી. ચાલો તો છે ને બધાને મળીએ.
ભાઈ હવે આપણે બાજુ બાજુ નહીં હાલી.
યોગેશ્વર બધાને જય યોગેશ્વર, જય યોગેશ્વર, હેપી ન્યુ યર બધાને. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે, તો ચાલો જમી લઈએ.
ગાઈસ, તો અત્યારે સૃષ્ટિનો બર્થડે છે.
આ જોઈ.
હારું હાલો બધા આવજો, ટાટા બધાને.
ગુડ નાઇટ કહી દેજો વિડિયાને. ઓય
હા, આજ તો નકરું ટ્રાવેલિંગ કર્યું છે, વિડીયો બન્યો જ નથી. હમણાં ઘર સફાઈનું.
પણ અત્યારે બની નો ગયો એમ.
એ એ તમે
ન્યા ક્યાં ઉતરવાનું રાખ્યું છે?
તમે
આજ અમે છે ને
નોન સ્ટોપ છે.
લાઈવ નો.
નક્કી કર્યું તો આજ અમે ક્યાંય ગાડી જ નથી. બપોરે બે ભાઈ દાળ બાટી ખાવા ઊભી રાખી ગાડી, તે ઠેઠ પછી હેતાંશને ભૂખ લાગી ને તે ભરૂચ અહીંયા એક ઊભી રાખી, ક્યાંય ઊભી જ નથી રાખી, સીધા અહીંયા જ આવ્યા અમે.
આ વખતે કોઈ હોટલ નથી રાખી, અમે નથી રાખી હો, સીધા ઘરે આવીને.
ગાઈસ, તો મસ્ત કેક કટિંગ કરીને બધાને મળીને ભાઈ આવતા રહ્યા ભાઈ. બહુ મોજ મસ્તી કરી, બધી જૂની વાતો યાદ તાજી કરી ભાઈ. ઘણા ટાઈમ પછી મળ્યા હતા ને એટલે. અને હવે જઈશું સીધા ઘરે. અને ભાઈ સુરતનો નજારો તમે જોઈ લ્યો ભાઈ.
નાની નાની ગલીઓમાં આવી ગયા છે પાછા.
હા, અત્યારે તો આ મોટો હાઈવે છે, પણ હમણાં હવે ફરીથી નનકુડી એવી શેરીમાં આવી જઈશું. પણ જ્યાં છીએ ને ત્યાં ભાઈ અખંડ મોજ કરીને ભાઈ મોજ કરવાની છે ભાઈ. ખોટું આપણે છે ને ઉપાધિ કરવાની નથી. બાકી આખું ગામ હપ્તા ભરતું હોય ભાઈ, નેવું ટકા લોકો હપ્તા ભરે છે આ દુનિયામાં, બરાબર છે? તો આપણે તો અખંડ મોજ જ કરવાની છે ભાઈ. એવું કાંઈ નથી કે કોઈને હપ્તા નથી, બધાને હપ્તા હોય અત્યારે, બરાબર? તો ચાલો ફટાફટ જઈએ ઘરે અને ફરીથી અખંડ મોજ કરીએ.
ચાવી કોની પાસે?
ઓ બાપરે, આ બસ હજી ગામ જતી હશે ફિનલ? અમે ગામમાંથી આવ્યા છીએ, બસ ગામ જાય છે.
ખાલી છે.
હવે તો કન્ટિન્યુ મેરેજ સીઝન છે તો બધાને ચાલુ જ હોય આવા
એક બે
કઈ છે કેસર?
જવાનું.
ગાઈસ, તો ફાઇનલી સોસાયટીમાં પહોંચી ગયા.
હમ
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા અને બધો સામાન છે ને ગાડીમાંથી ઉપર ચડાવી દીધો છે. આ બધો છે ને ફિનલ હોશમાં જશે ને.
બધું એકો એક કપડું ધોવા આવ્યા. જો કપડા બધા ઠેલા ધોવાના છે, એકોય કપડા નથી પાછા આવ્યા.
મનોજભાઈ ને લોડિંગ વધી જાય, બધા કપડા એક હારે આવશે.
સાચી વાત છે, રાઈટ. ગાઈસ, તો છે ને અડધો સામાન તો હજી અહીંયા છે. જો કેટલો બધો સામાન છે, આ બધો હવે ઠેકાણે પાડવાનો છે ને આ કાકો ભત્રીજો જો અહીંયા ફોન જોવા માટે બેસી ગયા છે.
કેમ ગાયબ? ભારતી બાપુ એને ગાયબ થઈ ગયા.
હો,
ભારતી બાપુ ગાયબ થઈ ગયા.
કોણ ભરતી બાપુ?
જુનાગઢમાં હતા
જુનાગઢ બતાડો ફરીથી.
એટલે એમાં ન્યૂઝમાં આવે છે.
જો
હા,
એટલે એ તો એમાં હાલીને જ જાય છે, પણ આ તો સીસીટીવી માં આવ્યા છે, જાય છે.
ઓકે, બરાબર છે. તો ભાઈ ગાઈઝ, વાગી ગયા છે પોણા અગિયાર. ભાઈ ઘણા ટાઈમ પછી છે ને મેં ઘડિયાળ બતાવી. હવે તમને ડેઈલી આ ઘડિયાળ જોવા મળશે, સવારે, સાંજે ને બપોરે, બરાબર? અત્યાર સુધી બધું પેકઅપ કરતા હતા અને હવે બધું છે ને જેટલી વસ્તુ છે ને એ બધી સેટલ કરવાની.
પપ્પા, પપ્પા જો આ કેવો છે પોકેમોન?
બોલો, પોકેમોન છે ભાઈ?
બીજો બતાડું?
હા, ક્યાંથી કાઢ્યા ઈ તે?
બીજો કેવો જુવેલભાઈ એન ઘરે ગયો તો એ બીડી બોમ્બ લઈ દીધા અને પોકેમોન લઈ દીધા.
હા હા ભાઈ સરસ સરસ ભાઈ.
અને હું એને તને રમતા શીખવાડું?
પોકેમોન.
મને તો આવડે કેમ હોય? હાલો રમવું આવડે.
નહીં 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 નહીં, હવે તને આવડે છે તો પછી.
ગાઈસ, તો આજે છે ને બહુ થાકી ગયા છે, કેમ કે સવારથી ડ્રાઇવિંગ કરતા હતા. સવારે છે ને ભાઈ ક્રાકસથી વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો હતો અને કીધું હતું surat વ્લોગ એન્ડિંગ કરશું, બરાબર? તો અત્યારે surat પહોંચી ગયા છીએ. તો આજના માટે આટલો જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.